નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો આજે ઉંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકાવનસો ને રૂપિયા નોંધાઈ રહ્યા છે આજે ફરીવાર ગઈકાલ કરતા બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે સાથે જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે તો ચાલો આપણે જાણી લઈએ કાજે રાઈડો જીરુ અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરુ ત્રણ હજાર નવસો થી એકાવનસો એસી રૂપિયા રાયડો અગિયારસો એકતાલીસ થી અગિયારસો ને બાવન રૂપિયા સુવા અગિયારસો પિસ્તાલીસ થી પંદરસો ને પંચ્યાસી રૂપિયા ઈસફ ગુલ બાવીસો થી અઠાવીસો પંચાવન રૂપિયા અજમો અઢારસો થી એકત્રીસો ને પાંત્રીસ રૂપિયા વરિયાળી એક હજાર થી અઢારસો પંચાવન રૂપિયા અને તલ સફેદ અઢારસો થી છવ્વીસો ત્રીસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ